યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરાંગ. અત્યારે તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. ઢોસા ખાવાના શોખીનો માટે એની એક બેસ્ટ જગ્યા છે મિત્રો. નેક્સ્ટ વીકમાં અમે ફેમિલી સાથે અહીંયા આવ્યા હતા, તો એમનો ઢોસાનું કામ એકદમ બેસ્ટ છે. જો તમે રાજકોટમાં વિડીયો જોતા હોય અને ઢોસા ખાવાના શોખીન હોય તો એકદમ બેસ્ટ જગ્યા છે ચામુંડા ઢોસા સેન્ટર, જે રાજકોટ સિટીમાં આવેલ મોરબી રોડ ઉપર શાંતિ બંગલાની એક્ઝેક્ટ ઓપોઝિટ સાઈડ આવેલું છે ચામુંડા ઢોસા સેન્ટર, જે રાજકોટમાં છેલ્લા 4 મહિના થયા એકદમ બેસ્ટ ટેસ્ટફુલ ઢોસા બનાવે છે. એમની તમને હાઇલાઇટ કહું, એમનો ચામુંડા સ્પેશિયલ ઢોસો લોકો બધું આ ખાવાનું પસંદ કરે છે. ફ્રાય ઢોસા છે, મૈસૂર ઢોસા છે, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં બેસ્ટ ક્વોલિટી સર્વ કરે છે ઢોસાની. ચલો હવે આપણે ઓનરને મળી કઈ રીતે બને છે. આપણો ચામુંડા સ્પેશિયલ મિત્ર ઢોસો રેડી થઈ ગયો છે. સાઈઝમાં એવડો છે, આખો મોટો આખો, જુઓ તમે. મૈસૂરી ઢોસો છે ને, ભલે કાંઈ વાંધો નહીં, પડશે નહીં. અત્યારે જો કસ્ટમરનો ઓર્ડર હતો આ મૈસૂરી ઢોસો. અત્યારે જો કસ્ટમરનો ઓર્ડર હતો એમના. અને કયો બનાવ્યો સાહેબ આપણે આ?
આપણે છે મૈસૂર ઉત્પમ છે.
આ મૈસૂર ઉત્પમ છે ને? અને પ્રાઇસ શું હશે મૈસૂર ઉત્પમની?
આની પ્રાઇસ છે 130 રૂપિયા.
ઓકે. અને આ કયો છે સાહેબ? આ
આ છે આપણે મસાલા ઉત્પમ છે, મિક્સ મિક્સ મસાલા, હા, મિક્સ મસાલા ઉત્પમ છે.
મિક્સ મસાલા છે ને? એની પ્રાઇસ શું છે?
એની પ્રાઇસ છે 120 રૂપિયા.
120 અને આની 130 મૈસૂરની, બરોબર ને?
130, હા.
ઓકે. જો તો આ એમનો ગરમા ગરમ એકદમ ટેસ્ટફુલ સાંભાર છે. ઘાટો રગડા જેવો છે, મોજ આવી છે. અમે તો ટેસ્ટ કરી છે, સાંભારનો ટેસ્ટ એકદમ બેસ્ટ છે. આપણી સાથે એમના કસ્ટમર છે. તમે બેન શું ટેસ્ટ કર્યું તમે અહીંયા?
મસાલા ઉત્તપમ ને પ્લેન ઓલા ગાર્લિક ઢોસા.
અને તમે કીધું તમે ક્યાંથી આવો છો?
રૈયા ગામ.
રૈયા ગામથી. અને પહેલી વાર આવ્યા તમે બેન?
બીજી વાર આવ્યા. પેલી વાર ટેસ્ટ સારો લાગ્યો ને એટલે ત્યાંથી અહીંયા આવ્યા.
બીજી વાર આવ્યા છો ને? Okay, thank you. તો અત્યારે બની રહ્યો, શું બનાવો છો બેન તમે? આ મિક્સ ઉત્પમ બનાવો છો?
એક મૈસૂર ઉત્પમ.
એક મૈસૂર ઉત્પમ છે અને લોકો અહીંયા આ ખાવાનું પણ પસંદ કરે છે. આ જો બની રહ્યા છે લાઈવ. અને તમે જ બેન બનાવો છો ઢોસા અહીંયા?
હું જ બનાવું.
એ મૈસૂર ઉત્પમ
ઓકે, એક મૈસૂર ઉત્પમ છે અને મિક્સ. લોકો અહીંયા ખાવાનું પસંદ કરે છે ને સાહેબ અહીંયા?
બહુ કરે.
કેટલો સમય થયો અહીંયા?
અહીંયા આપણે 4 મહિના થયા.
ઓકે, 4 મહિના થયા છે એમ ને?
4 મહિના થયા. કસ્ટમર બધા જમી જમીને એમ જ કહે કે મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા.
હા, અમે ગયા વીકમાં ફેમિલી સાથે આવ્યા હતા એટલે તમારી સાથે વાત કરી કે વિડીયો માટે સારું કામ હતું.
હમ.
અને તમારો ચામુંડા સ્પેશિયલ ઢોસો.
ચામુંડા સ્પેશિયલ ઢોસો.
ઓકે, એ એક આપણે નેક્સ્ટ બનાવો, આપણે ટેસ્ટ કરી કેવો છે ઈ.
ચામુંડા સ્પેશિયલ ઢોસો ખાવ તો બે જણા જમી લે.
બે જણા જમી શકે એવી રીતે.
હા, બે જણા જમી શકે, મજા આવી જાય એમ.
ઓકે,
માણસ એમ કે મજા આવી ગઈ.
તો નેક્સ્ટ બનાવો, આપણે ટેસ્ટ કરી કેવો છે.
પછી મૈસૂરી જમે તોય પબ્લિક વખાણ કરે કે બહુ મજા આવી ગઈ.
મૈસૂરી, ઓકે.
મૈસૂરી છે આપણો.
તમે આવો ને આ બધી વસ્તુ અમૂલ ચીઝ ને બટરનો યુઝ કરે છે અને અત્યારે બનાવે છે પ્લેન ઢોસો.
હે,
શું પ્લેન ઢોસાની પ્રાઇસ શું હશે આની?
લસણિયા, લસણના લસણિયા.
40 રૂપિયા. લસણીયો ઢોસો છે ને પ્લેન,
હા,
40 રૂપિયામાં અમૂલ ચીઝ બટરનો જો ઉપયોગ કરે છે બેન, અહીંયા જોઈ શકો છો. આપણી સાથે એમના ઓનર, શું નામ સાહેબ તમારું?
મારું નામ છે કમલેશ શંભુભાઈ જાખેલિયા.
ઓકે, કેટલો સમય થયો અહીંયા તમારે સાહેબ?
આપણે 4 મહિના થયા.
4 મહિના થયા છે.
4 મહિના થઈ ગયા.
અને અત્યારે બેન શું બનાવે તમારો સ્પેશિયલ?
આપણે ચામુંડા સ્પેશિયલ ઢોસો બનાવે છે.
અત્યારે ચામુંડા સ્પેશિયલ ઢોસો લોકો અહીંયા આવે ને મિત્રો તો વધુ ખાવાનું પસંદ કરે છે. આ અત્યારે જો તમારી સામે આપણે રેસીપી લઈને આવી ગયા છીએ.
હા,
અને શું પ્રાઇસ શું છે સાહેબ આની?
એની 150 રૂપિયા છે.
150 રૂપિયા પ્રાઇસ છે ને?
હા,
જો આ તમારી સામે બને છે ચામુંડા સ્પેશિયલ ઢોસો. અને તમે કીધું વિડીયોમાં મેં સ્ટાર્ટઅપમાં કે આ ઢોસો બે વ્યક્તિ આરામથી બે વ્યક્તિ જમી શકે છે ને?
બે વ્યક્તિ જમી શકે. બે જમી શકે.
અને તમારો એક પ્રોપર એડ્રેસ કયો આપણે એમનું?
આપણે મોરબી રોડ, નવું જગત નાકું, શાંતિ એપાર્ટમેન્ટની સામે.
ઓકે, હા, ઓકે. સમય શું હોય તમારા અહીંયા?
અહીંયા સાંજે 6 વાગ્યાનો.
6 વાગે ચાલુ થઈ જાય છે ને?
હા, ખુલી જાય 5 વાગ્યામાં, પછી 6 વાગ્યાનો ટાઈમ છે આપણે. 6થી 6:30 વાગ્યા,
6 વાગે ચાલુ થઈ જાય બધું. કેટલા વાગ્યા સુધી હોય છે?
સાંજના 12 વાગ્યા લગી.
6 થી 12.
હા
ઓકે, તમારા કોન્ટેક્ટ નંબર આપી દો એક.
હા હા
કોણ આવું એટલે કોન્ટેક્ટ ફોન કરી શકે, ન મળે તો.
કોન્ટેક્ટ નંબર 9904957678.
અને મેં બીજું સાંભળ્યું છે કે તમારે ત્યાં અહીંયા આવે તો તમારું કંઈક ઢોસા ફ્રાય કંઈક ખાવાનું પસંદ કરે છે.
હા, તો આપણે મૈસૂરી બહુ હાલે છે આપણે અહીંયા, બરાબર.
ઓકે,
પછી મિક્સ ઉત્પમમાં મૈસૂરી ઉત્પમ એ કસ્ટમર બહુ માગે છે.
બરોબર.
હા, પછી ચામુંડા સ્પેશિયલ ઢોસો છે, એ બહુ માગે છે.
ચામુંડા એ આ જે રેસીપીમાં આવે છે ને, જો આ મૈસૂરની રેસીપી છે.
હા, અત્યારે ચામુંડા સ્પેશિયલ ઢોસો બને તે આ રહ્યો એ. હા, મૈસૂર આવશે, મસાલા આવશે.
શું નાખ્યું? મૈસૂર નાખ્યું. ઓકે, બે મિક્સમાં.
હા, પછી સાઈડમાં પછી ડુંગળી ટમેટા એ આવશે.
ઓકે, ડુંગળી ટમેટાની એમ ને?
હા, ડુંગળી ટમેટા ને એવું બધું આવશે.
આજ તમે કંઈક નવીન જ લઈ આવ્યા છો આખો તમે આ.
હા, પછી એમાં આવશે, એમાં આપણે ચીઝ ને બટર ને એ આવશે.
ચીઝ નહીં.
હા
અને ખાસ આ બંને કપલ સંભાળે છે અહીંયા. જો આ બેન બનાવે છે અત્યારે.
હા
આ બાજુ છે ને મસાલા આ સ્ટફિંગ નાખેલું છે, વચ્ચે જે ટમેટા ડુંગળીનું છે, બરોબર ને સાહેબ?
હા, એ હા હા, બરાબર છે.
અને આ બાજુ મૈસૂર સ્ટફિંગ છે ને?
મૈસૂર છે, ડુંગળી ટમેટા મસાલા.
ઓકે, બરોબર છે.
હા
અમૂલનું યુઝ કરો એમ ને?
હા, અમૂલનું ચીઝ બટર.
ખવડાવું છે એમ ને? સારું,
હા, ખવડાવવાનું તો સારું જ ખવડાવવાનું.
ના ના, સારું સારું. તો આમાં ઉપર અમને ચીઝ એડ કરી દીધું છે અમૂલનું. મિત્રો, આપણો ચામુંડા સ્પેશિયલ ઢોસો રેડી થઈ ગયો છે. અને આપણી સાથે શું નામ છે સાહેબ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ. અને પોતે સાથે જ છે અહીંયા ચામુંડામાં જ. અને થોડાક ઢોસા વિશે મને કઈ રીતે આમ સ્ટફિંગ શું હોય સાહેબ આમાં?
આપણે ચામુંડા સ્પેશિયલ ઢોસો છે અને આપણે જમ્બો સાઈઝનો બનાવીએ છીએ.
ઓકે
એમાં આપણે બે ગ્રાહક આરામથી જમી શકીએ છીએ.
ઓકે
અને આપણે મૈસૂર અને વચ્ચે ટમેટા ડુંગળી એડ કરી નાખી છે અને છેલ્લે મસાલો રાખી છે અને ઉપરથી આપણે ડુંગળી ટમેટા નાખી છે અને ચીઝમાં અને બટરમાં બનાવીએ છીએ સ્પેશિયલ ઢોસો.
ઓકે ઓકે.
અને એની પ્રાઇસ આપણે 150 રૂપિયા રાખી છે મિનિમમ.
તો આ રીતે ક્વોલિટી આખી આવે છે. બે પ્લેટમાં સર્વ કરો આ રીતે, બે પ્લેટમાં.
હા, બસ બે પ્લેટમાં જ.
ભાઈ કીધું બે જણા આરામથી. હવે ટેસ્ટ કરશું એમનો કઈ રીતે છે ઢોસો. સાથે જો આ ગરમા ગરમ સાંભાર છે એમનો. અને આ રીતે, ઓકે, આ રીતે સર્વ કરો ને. સાંભાર એકદમ લુકમાં જો મસ્ત અને ગરમા ગરમ છે. અને સાંભાર ચટણી વગર તો મિત્રો અધૂરું જ છે, એવું છે.
હલાવી નાખો, હલાવી નાખો.
આ એમની કોકોનટ ચટણી છે, જે નારિયેળની ચટણી કહીએ આપણે. તો આ રીતે સર્વ કરે છે મિત્રો. ચાલો હવે ટેસ્ટ કરીએ એમનું. એકદમ ડેમડેમડી ગ્રુપમાં છે. અને પહેલાં આપણે અહીંથી સ્ટાર્ટ કરશું.
સાદો ઢોસો આવી જાય, મૈસૂરી આવી જાય ને જે આ ડુંગળી ટમેટા વાળું પેપરે આવી જાય, લસણીયું.
ઓકે, હા, આપણે કહી શકીએ 2 in 1 ઢોસો લ્યો ને, બે ચોઈસ એકમાં જ આવી જાય તમને. મૈસૂર ખાવું હોય અને મસાલા ખાવું હોય, બેનું સ્ટફિંગ હવે આપણે ટેસ્ટ કરી છે.
અને એ અમૂલમાં બટર ચીઝમાં જ બનાવવામાં આવે છે.
હા, અમૂલમાં બનાવો છો ને, બ્રાન્ડ જ યુઝ કરો છો એમ ને, ખવડાવું જ છે.
હા હા, ખવડાવવું જ છે.
તો હવે સાંભાર સાથે ટેસ્ટ કરી મિત્રો. આપણે એમનો સ્પેશિયલ ચામુંડા સ્પેશિયલ ઢોસો ટેસ્ટ કર્યો. અને આમાં મિત્રો હું એમ કહું છું કે ને એકદમ બેસ્ટ રિઝનેબલ પ્રાઇસમાં અમે 150 રૂપિયામાં છે ને સાહેબ આપણે એકદમ બેસ્ટ હતો.
હા, 150 રૂપિયા.
સાથે કામ સારું છે, છાશ વન ટાઈમ છાશ, બરોબર ને?
હા, વન ટાઈમ ફ્રી.
આમાં તમને 2 in 1 test જોવા મળશે. એક તો મૈસૂર છે, સાથે મસાલા ઢોસા, બરોબર ને સાહેબ?
હા
અને વચ્ચે એનું સ્ટફિંગ છે ડુંગળી ટમેટાનું, અને માથે એને જે દાણા રાખ્યા છે ને એનો એકદમ ટેસ્ટફુલ સ્વાદ આવે છે.
હા,
પછી સાંભારનું કામ એ સારું છે, એવું નથી. સાથે ચટણી, ઓલ ઓવર ટેસ્ટ તમને કહું ને એકદમ બેસ્ટ હતો. 150 રૂપિયામાં સારું છે.
અને લોકો અહીંયા પસંદ કરે છે વધારે. હવે નેક્સ્ટ આઈટમ ટેસ્ટ કરશું. શું તમે કહેતા હતા?
હવે આપણે ટેસ્ટ કરશું જે આપણે ફ્રાય આવે છે.
ફ્રાય,
હા, એ આવશે મૈસૂર ફ્રાય.
મૈસૂર ફ્રાય.
હા, મૈસૂર ફ્રાય.
અને આ અમે ફિનિશ કરી છે. નેક્સ્ટ તમને વિડીયોમાં દેખાડી રેસીપી સાથે મૈસૂર ફ્રાય. હવે જો અત્યારે મિત્રો શું કહે ને ફ્રાય જ કયો છો ને, ફ્રાય બનાવે છે અને લોકો અહીંયા આ ખાવાનું પસંદ કરે છે વધારે.
મૈસૂરી ફ્રાય આવે, મસાલા ફ્રાય આવે.
કેટલી શું કહો છો?
મૈસૂરી ફ્રાય આવે, મસાલા ફ્રાય આવે.
ઓકે, ફ્રાયમાં બે ત્રણ અલગ અલગ આવે છે એમ ને?
મસાલા ફ્રાયમાં 120 રૂપિયા ભાવ છે.
ઓકે,
મૈસૂરી ફ્રાયના 130 રૂપિયા.
બરોબર છે. ફ્રાયમાં બે ત્રણ વેરાયટી અલગ અલગ છે એમ ને તમારી પાસે? એમાં સારું. અને આમની કંઈક તમારે ત્રણ ચાર પ્રકારના બનાવો છો ને ફ્રાય ઢોસા સાહેબ? આપણે આ કેટલા પ્રકારના બનાવો છો અલગ અલગ?
હા, આપણે મૈસૂર ફ્રાય બનાવી છે અને મસાલા ફ્રાય બનાવી છે.
ઓકે,
એમાં આપણે જે ગ્રાહક માગે ને કે આપણે ચીઝ બટરમાં જોઈશે, એમાંય બનાવી આપીશું.
બરોબર. અને એમની ખાસ કહું છું કે અમૂલનું ચીઝ બટર યુઝ કરે છે.
હા,
તમે આગળ વિડીયોમાં તમે મિત્રો જોયું છે. અને આની પ્રાઇસ અંદાજિત શું હોય સાહેબ આપણે?
આ મૈસૂર ફ્રાય જે છે ને એના 130 છે અને જે મસાલા ફ્રાય આવે ને એના 120.
ઓકે, 120, બરોબર. ત્યાં સુગંધ જ એવી આવી રહી છે. એમને ગાર્લિક ને જે બધું નાખ્યું છે મિત્રો, અને સ્ટફિંગ જ એવું છે. જો લુકમાં ટેમ્પટેબલ લુકમાં છે આખું.
સિંગલ.
તૈયાર થઈ ગયું કે બાકી છે હજી? હે,
ના ના, બાકી. હવે આપણે આમાં બટર એડ કરી છે. બટરનો છંટકાવ. હા, અમૂલનું બટર.
અમૂલનું બટર જો એમને એડ કરી દીધું ભાઈ એમાં.
એમાં સિંગદાણા છે મસાલાવાળા.
ઓકે, ના ના ના, ઓમાં તમે પેલા આમાં નાખ્યા હતા તમારા સ્પેશિયલમાં દાણા એમ ને?
હા, એમાંય નાખ્યા હતા. હા,
બરોબર. ના સરસ, એ થોડોક સ્વાદ ચટપટો સ્વાદ આવે ને મસાલા દાણાથી. અને એ શું? ઓકે, ધાણા.
ધનિયા, ધાણા.
અને લોકો આ ખાવાનું બધું પસંદ કરે છે ને, એવું છે ને સાથે.
હા હા,
અને આનું નામ શું છે? આ
આ છે આપણે મૈસૂર ફ્રાય
મૈસૂર ફ્રાય છે ને? અને આની પ્રાઇસ તમે શું કીધી આગળ?
130.
130 રૂપિયા છે ને? બરોબર. સારી એવી ક્વોન્ટિટી છે. અને મિત્રો અત્યારે મેં મૈસૂર ફ્રાય મગાવી છે ચામુંડામાં. પેલું આપણે ટેસ્ટ કર્યું એમનું ચામુંડા સ્પેશિયલ, મજા આવી ગઈ. ખાસ તો મિત્રો એનો સાંભાર 2-3 વાટકા અમને પી ગયા ને મજા આવી ગઈ રિયલ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે. અને હવે ટ્રાય કરી છે એમની મૈસૂર ફ્રાય. આની પ્રાઇસ 130 કીધી સાહેબ આપણે? ટ્રાય કરી છે મૈસૂર ફ્રાય એમની.
દાણા બાણા નાખીને એકદમ જો મસ્ત લુકમાં છે, ટેસ્ટ કરી છે, ગરમા ગરમ છે, એકદમ બેસ્ટ ટેસ્ટફુલ. પેલી જ બાઈટ લીધી ને જે ને અમૂલનું જે ચીઝ ને બટરને નાખેલું છે, સાથે મસાલા દાણા નાખ્યા છે, એનો ચટપટો સ્વાદ આવી રહ્યો છે.
બટર
અને ઘણી જગ્યાએ મસાલા ફ્રાય મેં મિત્રો ટેસ્ટ કરેલી છે, પણ આમની એકદમ બેસ્ટ અને ટેસ્ટફુલ છે. જો તમે અહીંયા આવો તો એમની મસાલા ફ્રાય પણ ટેસ્ટ કરજો.
મસાલા અને ટેસ્ટ કરો.
130 રૂપિયામાં આટલી ક્વોન્ટિટી આવે છે, એકદમ બેસ્ટ મસ્ટ ટ્રાય. જો આ એક મગાવજો, સાથે તમે અહીંયા આવો ને ચામુંડા ઢોસા સેન્ટર. આની ક્વોન્ટિટી સારી છે, એ 130 રૂપિયામાં આરામથી તમે એક જણો આરામથી કરી શકે, પેટ ભરાઈ જશે. અને જે 150 રૂપિયામાં આપણે ટેસ્ટ કર્યું ને, તમે એક મગાવશો ને, તમે કપલમાં એવા હશો ને તો ઇનફ થઈ જશે. તમે બે વ્યક્તિ એક જે એમનો સ્પેશિયલ મસાલા ચામુંડા સ્પેશિયલ ઢોસો મગાવશો સ્પેશિયલ, એમાં 2 in 1 તમે બે વ્યક્તિ છે ને ફિનિશ કરી શકો એટલી ક્વોલિટી અને ક્વોન્ટિટી. અને ખાસ હજી રિપીટ કરું છું, એમનો સાંભાર એક નંબર છે, સાથે એમની ચટણી છે એકદમ જોરદાર છે. ચલો અમે ફિનિશ કરી. ઓલ ઓવર ફૂડનો ટેસ્ટ એકદમ બેસ્ટ હતો મિત્રો. કહું કે કામકાજ સારું છે. જો તમે રાજકોટમાં વિડીયો જોતા હોય, ઢોસા ખાવાના શોખીન હોય, ખાસ તો એમનો કહું છું કે મૈસૂર ફ્રાય છે, ચામુંડા સ્પેશિયલ ઢોસો છે, અને પેલા ભાઈએ મૈસૂરી ટેસ્ટ કરી ને, બરાબર ને, એનું કામ પણ સારું છે.
ચામુંડા સ્પેશિયલ, મૈસુરી, મૈસુરી
એમને ઢોસા ખાવાના શોખીન હોય તો એકવાર મુલાકાત લેજો. સાથે મને તો મજા આવી છે. જો તમને ઢોસાનો રિયલ ટેસ્ટ, સુરતી ઢોસા છે, આ મૈસૂર છે, ઉત્તમે સારું બનાવે છે ભાઈ.
ઉત્પમ.
હમણાં અમે રિવ્યૂ લીધા કસ્ટમરના, ઉત્તમમાં 100 રૂપિયાને સારી ક્વોન્ટિટી એમાંય છે
ઉત્પમ 100 રૂપિયાથી ચાલુ થાય. 100 રૂપિયા, 120 રૂપિયા.
અને રિઝનેબલ પ્રાઇસમાં, સાથે અમૂલનું ચીઝ બટર મિત્રો યુઝ કરે છે. અને તમારું એક એડ્રેસ આપી દો સાહેબ, આમાં કોઈને આવવું હોય તો.
એ મોરબી રોડ,
મોરબી રોડ, નવું
ઓકે
નવું જગત નાખું,
જગત નાકો,
ઓકે.
શાંતિ બંગલાની સામે.
અને ટાઈમિંગ શું હોય આપણે?
આપણે 6, 6:30થી સવારે સાંજના 11:30, 12 સુધી હોય.
12 12 12.
ઓકે, તો હવે વિડીયોને વિરામ આપી છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો સાથે નવી જગ્યાએ મળશું. ચલો આવજો. અત્યારે મિત્રો ચામુંડા ઢોસા સેન્ટરમાં આવી ગયો તો મજા આવી ગઈ. બધું ફૂડ એકદમ બેસ્ટ હતું, ઢોસાથી ઉત્પમથી માંડીને બધું મજા આવી ગઈ. અને કોઈને નાનો કંઈક પ્રસંગ કે ફંક્શન હોય તો તમે ઓર્ડર લ્યો છો કોઈના?
હા, એના ઓર્ડર લઈ છે ને.
લ્યો છો, એવું છે?
હા હા,
અહીંયા કોઈને જમવું હોય તો કઈ રીતે ઓને ઓર્ડરમાં કઈ રીતે જણાવો અમને વ્યુઅર્સને બધાને.
અહીંયા છૂટકમાં જમવા હોત આપી છીએ અને ઓર્ડર હોય 40-50 જણાનો તો એ આપણે અહીંયા જમાડી શકીએ છીએ, અહીંયા કરી શકીએ છીએ.
અહીંયા કરો છો એમ ને?
ઝાઝા માણસ હોય તો એના ઘરે જઈને પછી કરી આપીએ છીએ.
ઓકે, એમની જગ્યા છે રેડી છે,
એની જગ્યા છે, અહીંયા બધી વસ્તુ લઈને જાય અને બધું ઓર્ડર પૂરો પાડી આપીએ છીએ.
સ્વીકારો છો બહારના. તમારા કોન્ટેક્ટ નંબર આપી દો, જો કોઈને ઓર્ડર દેવો હોય તો તમને કોન્ટેક્ટ કરી શકે.
હા હા. અને મારો નંબર છે, કોન્ટેક નંબર 9904957678.
આ ડિસ્પ્લેમાં હાઇલાઇટ થઈ રહ્યો છે મિત્રો. જો તમારા નાનો ફંક્શન હોય, 40-50નું સિટિંગ અહીંયા છે અને આઉટડોર છે. ભાઈ પોતે કીધું, પોતે ફંક્શન એટેચ કરવા આવી જશે, બરોબર છે. તો આ નંબરમાં હાઇલાઇટ થઈ રહ્યો છે, એમાં તમે જરૂર કોલ કરજો. ભાઈનું કામ સારું છે અને અમૂલનું ચીઝ બટરને યુઝ કરે છે ઢોસામાં, સંભારમાં, એકદમ બેસ્ટ. ઘણી જગ્યાએ ટ્રાય કર્યા છે, પણ આમનો જે ટેસ્ટ છે ને અલગ જ લેવલનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.